Rajkot માં માધવ શરાફી સહકારી મંડળી તેની પારદર્શિતા અને અનુશાસનબદ્ધ વહીવટ માટે સહકારી ક્ષેત્રમાં આગવું સ્થાન શોભાવે છે. માધવના કર્મચારીઓ, ડિરેક્ટર્સે તથા શાખાઓના વ્યવસ્થાપક મંડળ એક પરિવારની ભાવનાથી ઝળહળતા 26 વર્ષ પૂરા કરી 27મા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. ત્યારે માધવમાં 27મા સ્થાપના દિન નિમિત્તે તારીખ 15 જુલાઈના રાત્રે હેમુ ગઢવી હોલ ખાતે સાત્વિક અને સૌમ્ય પ્રકારનો પરિવાર સાથે માણી શકાય તેવો માધવ મધુરમ સમારંભ યોજાશે, જેમાં વિશ્વભરમાં કૃષ્ણના ગીતો માટે સુપ્રસિદ્ધ સુર શબ્દના આરાધક સચિન લીમીએ તથા તેમની ટીમ દ્વારા ભક્તિમય વાતાવરણ ઊભું કરાશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા માધવ મધુરમના આયોજકોએ પૂરી પાડી હતી.
ગોકુલ હોસ્પિટલ ન્યુરોસર્જન, આટલા વર્ષોનો આવો સરસ એક્સપિરિયન્સ. એક સૌરાષ્ટ્રમાં ન્યુરોસર્જનની વાત આવે, પ્રકાશ મોઢા સાહેબનું નામ મોઢામાં લોકોને આવે. આજે ગોકુલ કેવી ગોકુળિયાની વાત લઈને આવ્યા છે, શું લોકોને નોતરું દેવા આવ્યા છે?
એકચ્યુઅલી અમારી માધવ સરાફી સહકારી મંડળીનો 26 વર્ષ પૂરા કરી અમે 27મા વર્ષમાં પ્રવેશ કરીએ છીએ અને એ નિમિત્તે દર વર્ષે અમે એક સાંસ્કૃતિક મ્યુઝિકલ કાર્યક્રમ અરેન્જ કરીએ છીએ અને જે મેઇનલી માધવના સભાસદો માટે હોય છે અને આ કાર્યક્રમનું નામ છે માધવ મધુરમ. આ તારીખ 15મી જુલાઈ 2025 અને મંગળવારના રોજ રાત્રે 8 વાગે હેમુ ગઢવી હોલમાં આપણા સુપ્રસિદ્ધ કૃષ્ણ ગીતો ગાયક સચિન લીમિયેનો કાર્યક્રમ રાખેલ છે, જેમાં સર્વે સભાસદોને પધારવા વિનંતી. અને આ કાર્યક્રમ મને એવી આશા છે કે 8 વાગ્યા પહેલાં હેમુ ગઢવી હોલ ફૂલ થઈ જશે.
હોલ ફૂલ થઈ જશે. એટલે આ કાર્યક્રમ ઓપન ટુ ઓલ છે કે ખાલી સભાસદ પૂરતું રહી?
સભાસદો અને ઇન્વાઇટેડ ગેસ્ટ, જે લોકોને પાસ જોતા હોય એ લોકો અમારી માધવ સહકારી સરાફી મંડળીની ઓફિસ છે અક્ષર માર્ગ ઉપર, ત્યાંથી મેળવી શકે છે.
ઇન્વાઇટેડ ગેસ્ટ માટે.
પણ મેઇનલી આ કાર્યક્રમ સભાસદો માટે અને આમંત્રિત મહેમાનો માટે છે.
ડૉક્ટર સાહેબ, માધવ સરાફી મંડળી છેલ્લા 26 વર્ષ આટલું સરસ રીતે વર્ક કરી છે. તમે કેવી રીતે જોડાણા, કયા ભાવથી જોડાણા અને તમને આજે એનો પ્રતિભાવ કયો છે આટલા વર્ષ પછી તમને કેવું ફીલ કરો છો?
1999માં અમે આ મંડળી ચાલુ કરી.
જી,
એકચ્યુઅલી મને તો કોઈ દી આ ફાઇનાન્સનો કાંઈ અનુભવ નહીં, પણ શીલુ સાહેબે એક સહકારી સ્ટોર, મેડિકલ સ્ટોર સિવિલ હોસ્પિટલમાં ચાલુ કરેલ અને શીલુ સાહેબે રેઝિગ્નેશન આપ્યું સિવિલમાંથી.
બરાબર
એટલે મને કે આપણે આવી એક ડૉક્ટર ભેગા થઈને એક મંડળી ચાલુ કરીએ.
બરાબર બરાબર
અને અમે એ વિચારને વધાવી લીધો કે હાલો, આ એક સારો આઈડિયા છે અને કામ કરવા જેવું છે.
સારો આવ્યો.
તો 1999થી અમે અમારી આ મંડળી ચાલુ કરી અને દિન પ્રતિદિન અમે પ્રગતિ કરતા જઈએ છીએ.
હમ. બરાબર.
અમારી ત્રણ એવી શાખા છે કે જ્યાં અમારા બિલ્ડિંગ છે, એક બોટાદમાં છે, એક મોરબી અને એક આપણી રાજકોટમાં. તો આવી અમારી મંડળી કે જેમાં એનપીએ ખૂબ જ ઓછું છે અને ગયા વર્ષે અમે એક પોઈન્ટ લગભગ 1.5 કરોડનો નફો કર્યો.
બરાબર છે. વાહ, 80 પહોંચી ગયા છે, બરાબર છે.
આ વખતે 1.80 થયો છે. અને આમાં એક બીજું એક પ્લસ પોઈન્ટ એ છે, અમે બધા જેટલા ડાયરેક્ટરો છે એ કોઈ પણ કાંઈ રેમ્યુનરેશન લેતા નથી, કોઈ પૈસા કોઈ લેતા નથી, પગાર નથી લેતા અને મફત સેવા આપીએ છીએ.
એટલે માધવે ડૉક્ટરને માધવમય કરી દીધા જેવું કહી શકીએ.
જરૂર.
સાહેબ, સભ્યો કેટલા આપણા અત્યારે ટોટલ?
અમારે લગભગ 7,500 સભ્યો છે અમારી ત્રણેય મંડળી થઈને.
આવતા દિવસોનો કોઈ પ્રોજેક્ટ, કાર્યક્રમ, માધવ મંડળી આવતા દિવસોમાં કયા ટેકનોલોજી, કારણ કે સિલ્વર જ્યુબિલી પૂરી કરી લીધી છે, ગોલ્ડન જ્યુબિલી તરફ જઈ રહ્યા છો, તો ગોલ્ડન જ્યુબિલી સુધીમાં ક્યાં ક્યાં આયામો આપણે એચીવ કરવા છે?
યસ. અમારો પ્લાન એ છે કે અમે વધુમાં વધુ ગોલ્ડ લોન આપીએ અને માણસોને એ સહેલું પણ પડે અને સસ્તું પણ પડે.
વાહ,
તો એક અમારો અભિગમ એ છે. અને અમારું એક સૂત્ર છે કે આંબો વાવીએ અમે અને કેરી ખાવ તમે.
તમે વાહ સાહેબ, વાહ.